કહેવાય છે કે નકલમાં અકલ નથી હોતી અને ઘણી બધી વાર નેતાઓ આ વિષય પર ખૂબ ટ્રોલ થતા હોય છે. એટલે કોઈએ એક પોસ્ટ કરી અને એવી સેમ ટુ સેમ બીજા નેતા પોસ્ટ કરે અને પછી કહેવાય કે જુઓ, સેમ ટુ સેમ લખી કાઢ્યું અને કાં તો નામ પણ ન બદલ્યું અને પૂર્ણવિરામ પણ નથી બદલાતા, નકલ કરે છે નેતાઓ. જો કે ઘણા બધા લોકોને ખબર નથી હોતી કે આ નેતાઓના જેટલા પણ એકાઉન્ટ હોય છે, એટલે સોશિયલ મીડિયાના જે પ્લેટફોર્મ હોય છે, એ કોઈ એજન્સીને આપવામાં આવતા હોય છે, એ જ સતત પોસ્ટ કરતા હોય અને બધા ફોટોઝ મૂકતા હોય, કેપ્શન પણ એ લોકો જ લખતા હોય. ઘણા બધા નેતાઓ, એટલે મંત્રી હોય, ધારાસભ્ય હોય, બહુ જ બધા નેતાઓ એક જ એજન્સી સાથે કામ કરતા હોય, એક જ એજન્સીને કામ આપતા હોય, તો મિસ્ટેક પણ ખૂબ થતી હોય. ભાનુબેન બાબરિયા જે મંત્રી છે આપણા, એ ખૂબ ટ્રોલ થઈ રહ્યા છે. 2 દિવસ પહેલાં એમનો જન્મદિવસ હતો અને જન્મદિવસ નિમિત્તે બહુ જ બધા લોકોએ એમને વિશ કરી, એટલે બધા મંત્રીઓએ, બધા નેતાઓએ એમને વિશ કરી. ભાનુબેને પોતાને પણ વિશ કરી અને ભાનુબેને કેમ આવું કર્યું એ બહુ બધા લોકોએ પ્રશ્ન કર્યા, બહુ બધા લોકો હસ્યા કે ભાનુબેને પોતાને જ વિશ કરીને કોપી પેસ્ટ કરી અને ફોટો મૂકી દીધો. જો કે એવું નથી થયું. મુળુભાઈ બહેરા અને ભાનુબેન બાબરિયાએ સેમ પોસ્ટ કરી. એટલે તમે જુઓ, મુળુભાઈ બહેરાની એ પોસ્ટ છે, ભાનુબેન સાથેનો એ ફોટો છે, કેપ્શન લખ્યું છે કે રાજ્ય સરકારમાં મારા સાથી કેબિનેટ મંત્રી અને રાજકોટ ગ્રામ્ય વિધાનસભાના લોકપ્રિય ધારાસભ્ય શ્રીમતી ભાનુબેન બાબરિયાને જન્મદિવસની હાર્દિક શુભકામનાઓ, અને એ ફોટો પણ એમને મૂક્યો છે. સેમ ટુ સેમ પોસ્ટ એ ભાનુબેન બાબરિયાના એકાઉન્ટથી પણ થઈ અને તરત ડિલીટ પણ થઈ ગઈ. એટલે જે એજન્સીને કામ આપ્યું હશે, મુળુભાઈ બહેરા અને ભાનુબેન બાબરિયા એક જ એજન્સી સાથે કામ કરતા હશે, એટલે એજન્સી એકાઉન્ટ બદલવાનું ભૂલી ગયા. એટલે આપણી પાસે બહુ જ બધા એકાઉન્ટ હોય ને આપણે એક એકાઉન્ટથી પોસ્ટ કરવાનું હોય અને ભૂલથી બીજા એકાઉન્ટથી થઈ જાય, એવું જ કંઈક આમાં થયું હશે એવું લાગી રહ્યું છે સંભવિત રીતના, કારણ કે મુળુભાઈ બહેરાના એકાઉન્ટથી જે પોસ્ટ થવાની જરૂર હતી એ ભાનુબેનના એકાઉન્ટથી પોસ્ટ થઈ ગયું. આના પછી ખૂબ ટ્રોલ થયા. એટલે 2 દિવસથી સતત સોશિયલ મીડિયા પર આ પોસ્ટ જે છે, સ્ક્રીનશોટ પડી ગયો તરત જ જેમ જ પોસ્ટ કરી કે જુઓ બેનમાં કેટલી બુદ્ધિ છે કે બેને પોતાને જ વિશ કર્યું કે ત્રીજું માણસ સમજી અને પોતાને વિશ કરી અને એક ફોટો મૂકી દીધો. પણ એવું નથી થતું હતું. ઘણી બધી વાર સોશિયલ મીડિયામાં કોઈ એજન્સીને કામ આપ્યું હોય તો આવી બધી ભૂલચૂકો થતી હોય છે. આની પહેલાં અનેક નેતાઓ એવા છે કે જેણે જે પોસ્ટ નહોતું કરવાનું એ પોસ્ટ થઈ ગયું હોય, કે પછી ઘણી બધી વાર એવું થાય કે કોઈ ફોટો પોસ્ટ કરવાનો હોય તો same to same photo same caption સાથે જાય. જ્યારે કોઈ એક નેતાનો જન્મદિવસ હોય ત્યારે આવું ખૂબ બધી વાર થાય કે તમે જુઓ કે એક નેતાને વિશ કર્યું એવું સેમ ટુ સેમ બધાએ સેમ જ લખ્યું હશે, બધા માટે સરખું જ હશે, કોઈ શબ્દનો પણ ફરક નહીં હોય, કારણ કે લખવાવાળા પણ એક જ છે, પોસ્ટ કરવાવાળી જગ્યા પણ એક જ છે અને એક જ જગ્યાએથી જ્યારે આ બધું થતું હોય ત્યારે નેતાઓને તો ખબર પણ નથી હોતી કે એમના એકાઉન્ટથી એક્ઝેક્ટલી પોસ્ટ શું થઈ રહ્યું છે. ઘણી બધી વાર નેતાઓને એવું પૂછવામાં આવે કે ઓલા દિવસે તમે આ લખ્યું હતું, તો એમને એ યાદ પણ નહીં હોય કે અચ્છા, આ મારા એકાઉન્ટથી પોસ્ટ થયું છે કે કેમ, કે મારા એકાઉન્ટથી થયું છે કે કેમ. ઘણી બધી વસ્તુઓ એવી રીતના થતી હોય છે. એટલે અત્યારે તો ભાનુબેન ટ્રોલ થઈ રહ્યા છે. બહુ જ બધા લોકો એવું કહી રહ્યા છે કે બેને નકલ તો કરી પણ એ ભૂલી ગયા કે એમનો જ પોતાનો જન્મદિવસ છે, કાં તો પછી એ બીજાને વિશ કરવા માંગતા હતા અને પોતાના એકાઉન્ટમાં પોસ્ટ થઈ ગયું. પણ એવું નહીં હોય, બેનને તો ખબર પણ નહીં હોય કે એમના એકાઉન્ટ એમના જ જન્મદિવસે આવી પોસ્ટ થઈ ગઈ છે. હવે અત્યારે આ ચર્ચાનું કેન્દ્ર છે કે નકલમાં અકલ હોય કે કેમ, નેતાઓ કેમ આવું કરી રહ્યા છે.
તમારું આ વિષય પર શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, facebook પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.